જીવન જેણે એકદમ સહજતાથી અને સરળતાથી અને ભાર વગરનું જીવવું હોય એને માટે એકમાત્ર નાની શરત, એણે ક્યારેય પણ કોઈની સાથે વેર ઝેરની આંટી બાંધવી નહીં. જેટલી આંટીઓ બાંધીએ અને જેટલા વેર ઝેર ઊભા કરીએ એટલું જ હરિભક્તો યાદ રાખજો, આપણું જીવન નકામું અને ભારરૂપ બનવા લાગે છે. શું એટલું જીવન ભારરૂપ બનવા લાગે છે? બહુ સરસ તમને એક વાત સમજાય એમ કરું, આખી વાત બરાબર સાંભળજો, મજા આવી જશે. શેરડીમાં જ્યાં જ્યાં ગાંઠ હોય ત્યાં ત્યાં રસ નથી હોતો હોય. શેરડી તો ખાધી ને? શેરડીમાં જ્યાં જ્યાં ગાંઠ હોય ત્યાં રસ નથી હોતો અને જ્યાં જ્યાં રસ હોય છે ત્યાં ગાંઠ નથી હોતી. જીવનમાં પણ કંઈક આવું જ છે. જેટલી તમારા જીવનમાં ગાંઠો હશે એટલું તમારું જીવન નીરસ બનતું જશે અને જેટલી ગાંઠોને છોડતા જશો, ત્યાગ કરતા જશો, કોઈની સાથે વેર ઝેર નહીં, કોઈની સાથે ઈર્ષા અદેખાય એવા કોઈ દુર્ભાવ નહીં, તો એ માણસ બિલકુલ આનંદથી જીવન જીવી શકશે. એને ક્યારેય પણ જીવન બોજારૂપ ભારરૂપ નહીં લાગે. જેને જીવન એકદમ ભાર વગરનું હળવા ફૂલ થઈને રહેવું હોય એને માટે પહેલી શરત, બનતા સુધી કોઈની સાથે વેરઝેર ન રાખવા. ભૂલી જતા શીખો. કોઈ આપણું કંઈક બગાડ્યું હોય એને હળવેકથી માફી આપતા શીખી દઈએ. મહાભારતની કથા આપણે ઘણીવાર સાંભળી છે. પાંડવોના પાંચ પાંચ દીકરાઓને મારી નાખનારો અશ્વત્થામા જ્યારે પકડાઈ જાય છે, ભગવાન કૃષ્ણને અર્જુન જ્યારે પકડી અને દ્રૌપદીની સામે હાજર કરે છે, દ્રૌપદીજી પ્રતિજ્ઞા લઈને બેઠેલા, મારા પાંચ દીકરાઓના હત્યારાને જ્યાં સુધી દંડ નહીં મળે ત્યાં સુધી હું મારા કેસ એને ધોઈશ નહીં અને એને બાંધીશ નહીં. એને સામે હાજર કર્યો છે, પાંચાળી, લો આ તમારો ગુનેગાર છે, આને કઈ સજા કરવી છે, આને ફાંસી આપવી છે, આનું માથું ઉડાડી દેવું છે, બોલો શું સજા આપવી છે? કુંતીજીએ અશ્વત્થામાની સામે નજર કરી છે અને કુંતીના હૃદયમાં બેઠેલો એક માનો આત્મા જાગ્યો છે અને કુંતા જેવું બોલ્યા છે, સોરી દ્રૌપદી જેવું બોલ્યા. દ્રૌપદીજી કહે છે, હે કેશવ, આને છોડી દો, મુચ્યતામ એસા મુચ્યતામ, આને છોડી દો, કારણ કે એક માના 5 પુત્ર મર્યા છે, એનું દુઃખ કેવું છે એ હું માં બરાબર સમજી શકું છું, જાણી શકું છું. પણ હવે મારે આનો વધ કરાવી અને બીજી કોઈ માને મારે રડાવવી નથી. ગુરુ દ્રોણની પત્ની કૃપી અને એને પતિનું છત્ર નથી, પુત્રની પણ એને જો છત્રછાયા ચુકાઈ જાય તો એ ખરેખર ખૂબ દુઃખી થશે. એ છતાં મુચ્યતામ, આને છોડી દો. દ્રૌપદીજીએ અશ્વત્થામાને છોડી મુકાવ્યો છે. આ કથામાંથી આપણે એટલી સેન્સ ખાસ લેવાની છે કે બનતા સુધી કોઈ આપણું અહિત કરનારા હોય, આપણું વાકું બોલનારા હોય, એને માફ કરી દઈએ, એને માફ કરી દઈએ. ક્યારેક એનો મહિમા સમજીને એના પર દયા દ્રષ્ટિએ કરીને માફ કરી દઈએ. ઘણીવાર તુચ્છતા એનામાં પડી હોય એને જોઈને માફ કરી દઈએ. બોલે બોલવા દઈએ. આપણે આપણું કાર્ય સારી રીતે સારું કામ કરતા જઈએ. હાથી ચલે અપની ચાલ મેં, કુતરિયા ભૂકે વાકો ભૂકને દો, તો રામ સમર જગ લડે વાકો લડને દો. બહુ સરસ પંક્તિ છે. માટે ભગવાનના ભક્તો બહુ આનંદથી, બહુ હેતથી ને બહુ પ્રેમથી જીવન જીવીએ તો હળવા ફૂલ થઈને જીવન જીવી શકાય. બાકી ડગલે ને પગલે માણા વેર ઝેર રોપતો જાય તો પછી એના જ પરિણામ, એના જ ફળ એને ભોગવવા પડે. મેં ઘણીવાર યાદી આપી છે, વેર ઝેર એટલે તમારા પગરખામાં રહેલા કાંટા અને કાંકરા. તમારા પગરખામાં એક કાંકરો હોય તો ચાલવાની મજા થોડી બગડી જાય. તમારા પગરખામાં 5-7 જો કાંકરા આવી ગયા હોય, ભરાઈ ગયા હોય તો તકલીફ એનાથી પણ વધારે વધી જાય. તો વેરઝેર રૂપી કાંકરાઓને જીવનમાંથી તગડી મૂકીએ, કાઢી નાખીએ તો જ આનંદથી જીવન જીવી શકાય એવું છે. આનો અર્થ એ નથી કે માયકાંગલા થઈ જઈએ, એનો અર્થ એ નથી કે નમાલા થઈ જઈએ, પણ બધી જગ્યાઓ લડવા માટે નથી હોતી, બધી જગ્યાઓ મારામારી કરવા માટે નથી હોતી, અમુક અમુક જગ્યાઓ એને માફ કરવા માટે પણ હોય છે. બસ એ જગ્યાઓને પસંદ કરીએ અને આનંદથી હરિભજન કરીએ, એ આ વાતનો સાર છે.